Hello, welcome back to new blog. આજના નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે મિત્રો. કેમ છો? મજામાં હશો? મજામાં જ હશો. આજનો બ્લોગમાં ફૂલ મોજ સાથે સ્ટાર્ટ કરવાનો છે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આજે એક રેસીપી છે, શેર કરશું ચાલો. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મસ્ત મજાના બનાવવાના છે આપણે પૌવા બટેકા. તો પૌવા બટેકાની સંપૂર્ણ રેસીપી તમારી સાથે શેર કરશું અને ઝટપટ બની જાય એવા બનાવવાના છે. તો ચાલો તૈયારી કરીએ. આમ સૂરજ છે જો ને, આમ માલું વરસાદ છે અને મસ્ત આમ વાતાવરણ છે, આમ જબરદસ્ત આમ પવન છે, નદીમાં નવું નીર આવી ગયા છે. તો આપણે બનાવવાનો છે મસ્ત મજાના ઝટપટ બની જાય એવા પૌવા બટેકા. તો ચાલો એની પૂરી રેસીપી તમારા સુધી શેર કરવાની છે, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા. અમારા અબ્બા જો આમ જબરદસ્ત. અત્યારે સૌ પ્રથમ પૌવા બટેકા બનાવવામાં પેલું કામ આપણે બટેકા ફોલવાના છે ને કટિંગ કરવાના છે. તો જો બટેકા કટિંગ થઈ રહ્યા છે તો એ કાર્યક્રમ ચાલુ છે. આ રીતે ઝીણી ઝીણી પતરી જ કરવાની છે, જેથી ઝડપથી બની જાય આ પૌવા બટેકા. એટલે આવી મસ્ત મજાની જો આવી કટકી જ કરવાની છે, જો નાની નાની. આપણે મતલબમાં એક જ નંગ બટેટું લેવું, કારણ કે આપણે તો ખાલી બે થી ત્રણ ચૂનાના જ બનાવવાના છે એમ. અને બટેકા એટલા બધી જરૂરી નથી આમાં, પણ હોય તો મજા આવે એમ. જરૂરી તો છે જ ભાઈ, કારણ કે બટેટા વગર પૌવા બટેકા થોડા કહેવાય. મૂકી દીધી છે અને હવે નાખવાનું છે તેલ. તો કેવડું એ કેટલા પાવડા? બે બે પાવડા તેલ. આપણે બટેકા બાફા વગરના લીધા છે, તો તેલ આવ્યા પેલા બટેકા જ નાખી દેવાના થાય. જો તમે બાફીને બટેકા બનાવતા હોય તો આ પ્રોસેસ કરવાની કઈ જરૂર નથી. અમે બાફતા નથી, અમે ડાયરેક્ટ જ બનાવી નાખીએ, એટલે આવી રીતની પ્રોસેસ કરવી પડે છે. કેમ કે એને બટેકાને આપણે બાફવા એટલે ગળાવા તો પડીએ જ, અને આને ચલાવતું રહેવાનું છે એટલે નીચે ન લાગી જાય એમ. આવી રીતના ચલાવવું પડીએ. હું સૂટાઈ કરું છું અને બનાવતો જાઉં છું. હવે નાખવામાં આવે છે મરચી, ઝીણી મરચી. એક જ મરચી લીધી છે આપણે. અને તાજા તાજો વાડામાંથી લાવેલો લીમડો. જો આમ રાતો કલર થઈ ગયો છે એટલે બટેકા હવે કમ્પ્લીટ થવા માંડ્યા. અને રાઈ નાખવામાં આવી રહી છે. જો રાઈ, રાઈથી થોડુંક ગભરાવી લેવાનું એમ, મજા આવી જ આવી જોઈએ એમ આવી વરસાદના વાતાવરણમાં.
અને થોડુંક જીરું નાખી દીધું. જો જીરું નખાઈ ગયું, કટ થઈ ગયું હતું એટલે ના આવ્યું. હવે આ છાણીની અંદર પૌવા નાખવામાં આવી રહ્યા છે, કારણ કે પૌવા ધોવા પડીએ ભાઈ. હવે મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે, હવે પૌવા ધોવાનું કામ ચાલુ છે. નળ ચાલુ કરી દીધો છે મેં અને પૌવા ધોવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો પૌવા હવે કમ્પ્લીટ ધોવાઈ ગયા, અહીંથી પાણી નીકળી ગયું છે. આ ઝટપટ બની જાય એવી જ રેસીપી છે, આમ પાંચ સાત મિનિટ. નાખવામાં આવી રહ્યું છે હળદર. હળદર નાખી રહ્યા છે. હળદર નાખીને કમ્પ્લીટલી હવે આને હલાવવાનું રહે. આપણે ધોયેલા પૌવા નાખવાના છે, તો જોઈ શકો છો તમે ધોયેલા પૌવા નાખીએ. ધોયેલા પૌવા કમ્પ્લીટ નખાઈ ગયા જોઈએ. અને હવે આને મિક્સ કરવાનું છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે, મીઠું. અને હવે આને મિક્સ કરવાનું છે કમ્પ્લીટ. હવે ધીરે ધીરે એ પૌવા બટેકાનો રંગ લેતો જાહે, લેતા જાહે. જો આ મસ્તના પૌવા બટેકા તૈયાર થઈ ગયા છે. અને ઉપરથી લીંબુ ધાણા નાખવામાં આવી રહ્યા છે, ધાણા. જોઈ શકો છો મસ્ત મજાના મિત્રો પૌવા બટેટા બનીને તૈયાર થઈ ગયા છે. ઝટપટ પાંચ દસ મિનિટની અંદર જ બની જાય એવા પૌવા બટેકા હવે ડીશમાં કાઢવાના છે અને ટેસ્ટ કરી અને તમને બતાવવાના છે. ફાઇનલી મિત્રો જોઈ શકો છો મસ્ત મજાના પૌવા બટેકા બનીને તૈયાર થઈ ગયા છે. હવે ટેસ્ટ કરશું અને તમને જણાવશું કેવી રીતના બન્યા છે મસ્ત મજાના પૌવા બટેકા. હવે પૌવા બટેકા ટેસ્ટ કરવાનો સમય આવ્યો છે. ટેસ્ટ કરીએ અને તમને જણાવું કેવો છે આનો ટેસ્ટ અને રિવ્યુ આપું. સેજ નિમક એ મોળા છે, હકીકત કેવી જરૂરી છે. બાકી એક નંબર. હજી મરચી થોડીક નાખવાની જરૂર હતી, બાકી બધું બરાબર છે. જબરદસ્ત ખાવ તમે પણ. તો ફાઇનલી મિત્રો આ આપણે બનાવેલા બટેટા પૌવા હવે સમાપ્ત થઈ ગયા છે, કારણ કે ભાઈ સાફ કરી ગયા છે. જેવા બન્યા એવા ખાવાની ફૂલ મજા આવી. રેસીપી પરફેક્ટ હતી, પણ થોડું ઘણું આમ તેમ હાલે, કેમ કે ઘરે બનાવવાના હોય ને આપણે જ ખાવાના હોય એટલે મજા આવી જાય. તો મસ્ત મજાના મજા આવી બટેટા પૌવા ખાવાની. જો તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચાલો મળીએ છીએ નવા એક આવા જ ઇન્ટરેસ્ટિંગ વ્લોગ સાથે.